કચ્છ ગાંધીધામ ભાનુદર્શન એપાર્ટમેન્ટ પાંચમા માળે રહેતા ભોઈ જ્યોત્સનાબેન મોહનભાઈ રાજપૂત, કે જેઓ ઘરની અંદર છેલ્લા 30 વર્ષથી માતાજીનો મઢ બનાવી લોકોના દુઃખ દર્દ જોવાનું કામ અને કંકુથી સ્નાન કરવાનું વિધિ વિધાન કરતા હતા, તેઓ રંગે હાથે ઝડપાઈ ગયેલ છે. તેઓ લોકોના દુઃખ દર્દ મટાડવાના નામે લોકોને ભ્રમમાં નાખી અને માનસિક અને આર્થિક, શારીરિક શોષણનું કામ કરતા હતા. તેને કબૂલાત આપી દીધી છે. આજથી કોઈએ મારા ઘરે કોઈએ જોડાવા માટે કે દુઃખ દર્દ માટે આવવું નહીં અને માફી માગી અને કાયમી કપટ લીલા, ધતિંગ લીલા બંધની જાહેરાત કરી છે. અમે લોકોને અપીલ કરીએ છીએ કે હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચનમાં કોઈ પણ આવા દોરા ધાગા ધતિંગ કરતા હોય તો તે એની દુકાન ચલાવતા હોય, આપણે જવું જોઈએ નહીં. આવા ધતિંગબાજો પાસે જવાથી માનવીને બરબાદી મળે છે, તો સાવધાન રહેવું. આજે ગાંધીધામના બી ડિવિઝન પોલીસ સ્ટેશનની મદદથી વિજ્ઞાન જાથાનો 1269મો સફળ પર્દાફાશ થયો છે. વિજ્ઞાન જાથા ગાંધીધામ પૂર્વ કચ્છના એસપી, આઈબી અને પોલીસ સ્ટેશનનો વિશેષ આભાર માને છે.